ધોરીશ્વર મહાદેવ કી, રામચંદ્ર ભગવાન કી, જગા ભોમ કી. આ જગા ભોમની પણ કિંમત છે. આપણે ભૂટકિયા ગામને આંગણે આપણા અમારા દાદા ગુરુ, ઘણાના તો ચોથી પેઢી થતા હશે, એવા શિરોમણી સંત શ્રી કુંભારામ બાપુ, એમની આ 52ની નિર્વાણ તિથિ. રમતા રમતા આપણને કે હમણાં કુંભારામને આપણે જોયા છે અને 52 52 વર્ષના વાણા વહી ગયા અને અહીંયા આપણે આ જંગલમાં મંગલ કરતા ગયા. આ ભૂમિની તો બધાને ખબર છે, ભૂટકિયા ગામની પવિત્ર ભૂમિ છે એ પણ બધાને ખબર છે. આપણે અહીંયા ઘણા સંતો થઈ ગયા એ પણ બધા જાણે છે. આ ગામમાં ભક્તિ અત્યારે નવી છે એવું છે નહીં, પરંપરા ઘણા સંતો આપણે ગોદડ બાબાના અહીંયા મૃત્યુ થઈ ગયું, આપણે અહીંયા પોતીભાઈ પણ સંત મહાન થઈ ગયા. આપણા આ સંપ્રદાયમાં આપણે ખીમા દાદાની પહેલું મંદિર છે થઈ ગયા અને અત્યારે છેલ્લે આપણે કુંભારામ બાપુ, એમનું જીવન ચરિત્રની તમે વાતો કરો ને તો દિવસો નીકળી જાય એવું એમનું જીવન હતું. એવા સાદા, એવા સરળ, એવા નિર્મળ, એવી રહેણી એવી રાખીને આપણને એમની કમાઈ કરીને આપણને ખૂબ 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 પ્રેમ આપીને લાભ આપતા ગયા છે. અને એ જ શબ્દ આપણને આપણે બોલીએ રવિભાણ સંપ્રદાય કે જેમ રવિભાણ સંપ્રદાય જ છે, બધા એવા ને એવા હોય, પણ આપણે આગળ જે નીકળી ગયા છે એના આપણે ઇતિહાસીઓ વાંચીએ, ત્યાં વાણી હોય, અમને આપણે જોયા છે. અમે શંભુરામ મહારાજને જોયા છે, જીતુભા બાપુને જોયા છે, એમનું જીવન ચરિત્ર અમે જોયું છે અને એનું જીવન જોઈને અમે એવું જીવવાની કોશિશ કરી અને અમે પણ અહીંયા સુધી પહોંચ્યા તો એમનો પ્રતાપ છે, આ ભૂમિનો પ્રતાપ છે. પહેલા આપણે જેમ કુમારામે કીધું ને, સદગુરુની સેવા કરતા ધરતા હરિનું ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગ્યા, અંધારા મટ્યા જ્ઞાન. પહેલા તો આપણે સંતોને જાણવા જોઈએ, સંતોની સેવા કરવી જોઈએ. પછી આપણને સેવા કરતા કરતા એ રાજી થઈ જાય તો પછી આપણને સમરણ આપે. ડાયરેક્ટ સમરણ ના મળે. ડાયરેક્ટ સમરણ કેમ કરવું, કેવી રીતે કરવું, મળે નહીં. જગત જેમ કરે છે એ કઈ સમરણ નથી. દેવ દર્શન કરવા જાય, વ્રત કરે, ઉપવાસ કરે, તીર્થ કરે, આ બધું કરે. એમાં તો આપણે કબીર સાહેબે સાખ્યમાં કીધું છે, નામ લિયા તો સબ લિયા સબ સાધન કા ભેદ, બિના નામે નરકે ગયા પટ પટ ચાર વેદ. ચાર વેદમાં બધું લખ્યું તોય નહીં મેળ પડે, ના પડે છે. નામે પાતક છૂટીએ, નામે નાસે રોગ, નામ સમબળ કોઈ નહીં, જપ તપ તીર્થ વ્રત ને યોગ. નામથી તપે નહીં, તીર્થ નહીં, વ્રત નહીં, યોગ નહીં, તો તમે શું કરશો? આપણે પહેલા તો એ કરતા હતા, એ નથી.
આ જાણવા માટે સંતો છે. તો ભજન આપણે કયું કરશું, કેમ કરશું, એના માટે કુંભારામે મહેનત કરીને આપણા માટે તન મન ધન આપણે એને અર્પણ કર્યું છે અને આપણને શબ્દ આપ્યો છે, એના સાથે મળ્યો છે. હવે એ આપણે એને એ કેમ હાચવવો શબ્દની કિંમત સમજીને તો તમારું કામ થઈ જાય. જેમ કુંભારામનું કામ થઈ ગયું, શંભુરામ બાપાનું કામ થઈ ગયું, જીતા બાપુનું કામ થઈ ગયું, જીતુ બાપુનું એમ અમારું થઈ ગયું, એમ કાલે તમારું થઈ જશે. ભક્તિ છે ને, ભક્તિ કોઈ એવી નથી કે અહીંયા તમે કરો ને કોઈને ખબર ન પડે. ભક્તિ કોઈ દેખાડવાની વસ્તુ નથી. પાતાળમાં કરો ને તો દાબી દુબી ન રહે, ઉપર પ્રગટ થાય. આ ભક્તિનું પ્રમાણ છે. ભક્તિ કઈ દેખાડવાની ના આવે. આપણે કીધું ને, ચાંદો સૂરજ ચાલતા ન ભર્યા, ભક્તિ ન ભરી વેલ, એમ ભગતને ભજતા ન ભર્યા કારણે અતર જ ખેલ. ક્યારે ભક્તિમાં નીકળી જાય. પણ ભક્તિ કરવી જોઈએ, મનને વશ કરીને, ઇન્દ્રિયોને વશ કરીને. આ મનની સ્થિરતા પહેલું તો આપણે આસન બાંધવું જોઈએ. આપણે આસન કેવું કર્યું છે એના ઉપર આધાર. ગુરુ મહારાજ આપણને શબ્દ આપે કે ભાઈ તમારે શબ્દ લેવો તો કે હા, તો ચોરી, ચિનારી, દારૂ, જુગાર, મટન આ નહીં કરવાનું, એટલે હા પાડી, આપણે હા પણ પાડી. પછી કે આપણે કોઈને ઈર્ષા ન કરવી તો પછી નિંદા કોઠલી નહીં કરવાની. આપણે કોઈકની નિંદા કોઠલી કરી છે લેના કે દેના વગર, કોકને આપણે કંઈક ટીકા કરતા હોય છે, એમાં પણ મહાદોષ છે. પછી બીજું પગથિયું ઘણું હોય, માતા પિતાની સેવા પણ કરવી જોઈએ, એમાં પણ કચાશ રહે તોય ભક્તિ ન લાગે. આ બધું જ આમાં આવે. અને પછી સંતની સેવા અને સંતના વચનમાં તો માથું જાય તો ભલે જાય, આ વચન જો ચૂકે તો ચોરાસીમાં જાય. આપણે શું વચનથી ભરેલા છીએ? ગુરુ મહારાજે આપણને શું આપ્યું? વચન આપ્યું, શબ્દ આપ્યો, નામ આપ્યું. પણ નામને જાણવા માટે આ સાખી છે. કોટિક નામ આ સંસારમાં તેથી મુક્તિ ન હોય, આદિ નામ ગુપ્ત એ જાણે વિરલા કોઈ. તો તમે બધા અહીંયા ભજન કરો ને તો તમે વિરલા કહેવો. જો તમારું મન બારું ન જતું હોય તો, નહીં તો નહીં. મને મન બારું ભટકતું હોય ને ભજન કહેવાય નહીં. આજ આપણને 50-50 વર્ષ નીકળી ગયા અને મનની સ્થિરતા ન રહેતી હોય એને ભજન ન કહેવાય. કદાચ તો જ્ઞાન તો કોઈ પાસેથી શીખીને, કદાચ કોકના વિડીયો સાંભળીને બોલી શકી, પણ બોલેથી કામ થાય એવું નથી. આ તો વાણીથી પર છે. આ મનવાણી ત્યાં થાકી જાય એવું છે. આના માટે તો અનુભવ જ કામ આવે, આના માટે તો ગુરુની કૃપા જ કામ આવે. તો ગુરુની કૃપા ઉપર આપણા ઉપર ક્યારે ઉતરે કે આપણે એનું માનીએ તો, એ કેમ કરીએ તો. એમણે કીધું કે કોટિક નામ સંસારમાં તેથી મુક્તિ ન હોય, આદિ નામ એ ગુપ્તે જાણે વિરલા કોઈ. તો આપણે ગુરુ મહારાજને પૂછવું જોઈએ, પ્રભુ આદિ નામ ગુપ્ત છે શું? હવે આ સત્સંગી છે એને કે પૂછવાનું લગભગ તો આવું આવે નહીં, કઈ આવે? આદિ નામને કોણ નથી જાણતું? આદિ એટલે અત્યારે છે, પછી રહેવાનું છે અને પછી રહેવાનું છે. આ સૃષ્ટિની અંદર ધરતીની, ચંદાની, સૂરજની કાંઈ નતું ત્યારે હતો.
અત્યારે છે ને પાછી રહેવા વાળો છે. અને એ હોય તો તમારી અંદર તમારો આત્મા બેઠો એ છે અને એ આદિનામ છે અને એને સદગુરુ ઓળખાવે છે, ગુરુ ઓળખાવે છે. એના માટે તમને ઓળખાવા માટે શું આપ્યું? ચાવી આપી, કૂચી આપી. પછી બધું કરી ન દે, આપે કરી ન દે, તમને ધ્યાન બતાવ્યું કરી ન દે, કરવું આપણે પડે. પણ એના ઉપર પરિપૂર્ણ વિશ્વાસ હોય તો. જો આપણે શબ્દ લીધા પછી આપણે ક્યાંક બીજા દોડતા હોય ને તો એનું કામ આમાં થાય નહીં. બીજે દોડતો હોય ને તો એ કિંમત સમજ્યો નથી. જો આ શબ્દની કિંમત ત્રણ લોકની હોય, પાતાળ લોક, મૃત્યુ લોક અને સ્વર્ગ લોક, જો એક શબ્દની એટલી કિંમત હોય તો સમજ્યો હોય ને તો બીજે ક્યાંય દોડે નહીં. ગુરુ કર્યા પછી બહાર ભટકે નહીં, કોઈ ક્યાંય જાય નહીં, ક્યાંય પણ જાય નહીં. એના માટે આપણે ધ્યાન આપ્યું છે. એનું આપણે ધ્યાનથી જ્ઞાન થાય અને જ્ઞાન થાય તો પછી અનુભવ થાય. અનુભવની ત્રીજી કડીમાં કુંભારામે કહી દીધું એ જ ભજનમાં, જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ અને રાત ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા મળ્યા દીનાના. જો દીનાનાથ મળી ગયા. આ પુરાવો છે કુંભારામ બાપુનો. કુંભારામ બાપુનો નહીં, હજારો સંતોનો પુરાવો છે કે તમને તમારી અંદર પરમાત્મા બેઠો છે, એને જગાડવાનો છે. સુતેલાને જગાડવો પડે. જગાડવા માટે આ કૂચી છે, આ ધ્યાન છે. અને ધ્યાન એવું હોવું જોઈએ કે એવું આપણું મન એમાં લાગી જવું જોઈએ કે મન લાગે ને એટલે આપણા શબ્દ, સ્પર્શ, રૂપ ને રસ, આ વિષયો તો એ બધા ભાગી જાય, આપણી બધી ઇન્દ્રિયો પવિત્ર બની જાય. ભગવાને જે જે ઇન્દ્રિયો આપ્યું સારું આપ્યું છે. આંખથી સારું જોવું, કાનથી સારું સાંભળવું, મનથી સારું વિચારવું, હાથ પગથી સારું કામ કરવું, આ બધું જ એમાં આવી જાય. અને બીજામાં ભગવાન જોતા શીખવાડે, બધામાં જોવું જોઈએ. ન કે ખાલી વાણી બોલવાથી શું થાય? કુંભારામની વાણી તમને કઈ, નશો નામનો હાચો ચડ્યો ને ઉતરે પાછો, જ્યાં જોઈ ત્યાં દૂજો નથી સતગુરુનો વાસો. એ તો કહી દીધું એમણે, એથી તમારે શું ફાયદો? જ્યાં જોજો દૂજો નથી સતગુરુનો વાસો, બહાર ભીતર સબઘટ વસે, એ વચન છે સાચું. નશો નામનો હાચો, આઠે પોરને રાત દિવસ જેને રામથી ભરોસો સાચો, પ્રેમ વૈરાગે જેના ચિતડા ચડીએ અખંડ ઘરમાં વાસો. પણ વળી શું કીધું? કુડિયા ન પીવે, કપટી ન પીવે, અજ્ઞાની હરખા ભાગે, વિષયોમાં મન જેના મોહે અમૃત ક્યાંથી ચાખે? આ તો અમૃત છે, સિંહણનું દૂધ છે. એના માટે સોનાનું પાત્ર બનવું જોઈએ. આપણે બધા, હું એમ નથી કહેતો અહીંયા આવે બનેલો છે ને આટલી ટાઢ બેઠીને ઉજાગરા બેઠીને શા માટે આવે? આ દૂર દૂરથી શું કામ આવે? અને સંતોને આટલું બધું સાંભળવા માટે આવે, સાંભળીને પછી જીવનમાં ઉતારવા માટે આવે, ઉતારીને પછી કઈ ઉણપ રહેતી હોય ભજન કરવા માટે આવે. ક્યાંય કચાશ રહેતી હોય ને તો સ્મરણ કરવું પડે. સ્મરણ કરશું તો એવા થઈ જશો. ખાલી નામ નામ લેવાથી નહીં થવાય. રામ રામ કૃષ્ણ કૃષ્ણ કહી તો આપણી પેઢીઓ કંઈક જતી રહી, કોઈની મુક્તિ થઈ નથી ને થવાની નથી. એ રસ્તે હાલશો તો થશે. તો આપણને સંતો છે ને રસ્તે હાલવાનું બતાવે છે. અહીંયા આવો છો ને તમે, બહેનો ભાઈઓ જે સેવા કરો છો ને એ સેવા તમારો ક્લિયર છે. આ સંતોની સેવા છે ને, અહીંયા ભૂમિ છે ને પવિત્ર ભૂમિ છે, હજારો સંતો અહીંયા આવેલા છે અને ચરણની રજ તમે માથે મૂકો ને તો તમારું કામ થઈ જાય, અહીંયા પવિત્ર બની જાઓ. આશ્રમ આવો એટલે તમારી મનોવૃત્તિ સુધરી જાય. એવી ને એવી મનોવૃત્તિ આપણી ઘરે રહેવા મળી જાય ને એટલે બેડો પાર.
ઘરે જાય તો આવી વૃત્તિ એવી બની જાય. આપણે પાડોશીની આપણે ખરાબ ઈચ્છી ન શકીએ, કોઈનું નહીં. બધામાં ભગવાન છે, કોઈ ખરાબ નથી. દુનિયામાં કોઈ ખરાબ નથી. ખરાબ હોય તો આપણે હોઈએ, કદાચ આપણી ભૂલ સુધારી નાખો તો ક્લિયર થઈ જાય. બીજો ખરાબ દેખાય એમ નહીં, આપણે સુધરી જાવ તો બધું સુધરી ગયું. કુંભારામે પોતાનું સુધારી લીધું, બીજાનું નહીં, પેલું પોતાનું. તમે વિચારો એ સમયમાં કેટલી તકલીફો બેઠ્યો છે. ઝીણો માલ ચારવો, ઘેટા ચારવા, ઊનમાં ગુજરાન હલાવવું, એમાં બે બેન કોઈ કહી જાય તો સહન કરવાનું. ઘેટા ચારતા ચારતા કોઈ ચારવા ન જાય તો બીજા ખેતરમાં હાલી નીકળે, કોઈથી ઝઘડા કરે નહીં, કોઈથી ઊંચે મોઢે બોલે નહીં. તમે વિચાર તો કરો, એ સમયમાં એમને દુઃખ દેવામાં કાંઈ કર્યું હશે તો એ બધા અત્યારે ભોગવે છે. એમને શાંતિ નહીં લેવા દીધી ને અત્યારે બધા ભોગવે છે, એના વસ્તારો ભોગવે એ નહીં. આવા સંતો છે, સંતોને ઓળખો તમે. સંતને નહીં ઓળખો ને ત્યાં સુધી મેળ નહીં પડે. કૃષ્ણ ભગવાને એના અર્જુનને સંતોને ઓળખાય, પાંડવોને એ નતા ઓળખી શકતા એ સમયમાં. તો અમે તમને આ ભલામણ કરી છે કે સંતોને ઓળખવા તો કેમ ઓળખવા, સંતોને ઓળખવા કેમ? સંતોને એમ ઓળખાય. કૌરવોને પાંડવોની લડાઈ થઈ. લડાઈ થઈ એટલે કુટુંબી ભાઈઓ હતા. કૃષ્ણના કહેવાથી જ અર્જુને કીધું કે પાપીઓ છે તો માર, અને બધું સાફ થઈ ગયું. બધાને મારી નાખ્યા ને પછી એથી રવાના થયા તો પાંચે પાંડવને અંદરથી તકલીફ થવા માંડી. ભગવાન આટલા બધા ખૂન ખરાબા કર્યા, હવે આ લ્યો ને આપણે યજ્ઞ કરી નાખી. કૃષ્ણ ભગવાન દાંત કાઢે, આ તો મેં કીધું ને તમે કર્યું છે, તમને આમાં ક્યાં દોષ છે? મેં કીધું તને આમાં દોષ નહીં લાગે, તું કરતો નથી, તું તો ખાલી નિમિત્ત માત્ર છો. તને મેં દિવ્ય દ્રષ્ટિ આપી તો એમાં તે જોઈ લીધું કે બધા મરેલા પડ્યા હતા તારા પેલા, તું નથી કરતો, તો હજી તમને યજ્ઞ કરવાની ઈચ્છા થાય? પ્રભુ થાય છે. વળી થોડોક હાલો પછી પછી માથે રાખે ને વળી ભૂલો, વળી પાછા વાત કરે, પ્રભુ લ્યો ને એકાદો યજ્ઞ કરી. કૃષ્ણ કીધું કે આ નહીં સમજે, આ નહીં સમજે. હજારો યજ્ઞ કર્યા છે ને, 10,000 યજ્ઞ વિશ્વામિત્રે કર્યા હતા. બોલો, 10,000 યજ્ઞ. આપણે તો એકાદ કરી તો એમ થાય અમે યજ્ઞ કર્યો છે, અમે ભાગવત કથા કરાવી છે. આપણે એકાદ કરી તો 10,000 યજ્ઞ કર્યા હતા. અને વશિષ્ઠ રામના ગુરુ હતા, એના 6 છોકરા મારી નાખ્યા. હવે એમાં ક્રોધ તો ગયો નહીં, 10,000 યજ્ઞથી શું ફાયદો થયો? 6 છોકરાને ખૂન કરી મારી નાખ્યા વિશ્વામિત્રે. પછી આપણે એમાં અત્યારે નથી જવું. એની પણ એમ સત્સંગ આવે છે કે પછી છેલ્લે છેલ્લે એને ખબર પડી ગઈ, વશિષ્ઠને છેલ્લા પોતે મારવા જાય છે અને પૂનમની રાત હોય છે ત્યારે તરવાર લઈને ઊભા હોય છે કે રાતે હુઈ જાય તો કાપી નાખી. અને એ સમયે અરુંધતી અને ઋષિ બે વશિષ્ઠ બે સત્સંગ કરતા હોય છે. પૂનમની રાત હતી, મારા નાથ આજે તો ચંદ્ર કેવો ખીલ્યો. તો ત્યારે કેવું બોલ્યા કે વિશ્વામિત્રનો તપ જેવો.
થઈ એને થયું, હું એનો દુશ્મન, મેં એને છોકરા મારી નાખ્યા અને પૂનમની રાતે મારા વખાણ કરે છે. એના ઘરના એ મોઢા ઉપર હાથ દઈ દીધો કે આપણા દુશ્મનનું, તો કે ના, આપણા કોઈ કોઈનો દુશ્મન નથી કોઈ, એ તો છોકરાના કંઈક પૂર્વના ખાતા છે, એકબીજે મારેલા હોય એમ કરીને વાત ટાળી. આ ધ્રુજવા મળ્યા, તરવાર હાથમાં પડી ગઈ અને પછી એને પગે પડે છે. અને પછી એનું સમાધાન કરવા માટે પૂછે છે કે તમે હજી કાંઈ કર્યું નથી, તમે ભક્તિ કેવી કરો એ મને ખબર નથી, મેં તો આટલા યજ્ઞ કર્યા તો હું કેટલો ક્રોધી અને તમે આટલા નિર્મળ, એનું કારણ શું? તો કે એનું ના કારણ હોય તો આપણે કંઈક પૂછવા બીજે જઈએ. પોતે સમજતા હતા કે મારું માનશે નહીં. પછી એને બીજે લઈ જાય છે, બ્રહ્માજી પાસે જાય છે અને એને લાગ્યું બ્રહ્માજી હું સાચું કહી તો શ્રાપ આપશે. વિષ્ણુ પાસે જાય છે, એ પણ નથી કહેતા, એને પણ એમ લાગે છે કે આ શ્રાપ આપશે. શિવજી પણ બીજે મૂકે છે, શેષનાગ પાસે જાય છે અને શેષનાગ કહે છે મારા ઉપર વજન છે, તમે ઉપાડી દો, વજન ઉપડી જાય તો વાત કરું. તો કે વજન કેમ ઉપાડું? તમારા બે માંથી કોઈ એક જણો તપ મૂકો. તો વિશ્વામિત્ર પહેલા થઈ ગયા કે મારું તપ તો મોટું છે. તો પોતે યજ્ઞનું તપ મૂકે છે, 5નું, 25નું, 100નું, 200નું, પૃથ્વી માતા ઉપડતા નથી. જેટલા 10,000 યજ્ઞનું તપ હતું ને બધું મૂકી દીધું, જેટલું પુણ્ય હતું, પણ એક તસુ ભાર દોરાવા પૃથ્વી માતા આધાર નથી. પછી વશિષ્ઠનો નંબર આવ્યો. અરે કીધું કે મારે ગુરુના શબ્દથી લવ સત્સંગ કરું છું, બીજું કાંઈ કરતો નથી. એક જ ભગવાન ધાર્યા હોય અને એનાથી બારો કંઈ નીકળ્યો ન હોય તો પૃથ્વી માતા અધર થાવ, અને એ થઈ પૃથ્વી માતા હવા ગજ અધર થાય છે. આ ભક્તિ છે બધી, એમ પરંપરા છે આ ભક્તિની. એક હું એકની વાત નથી કરતો, જ્યાં જાઉં ને ત્યાં એમને એમ છે. આપણે કુંભારામે એને ભજન કર્યું હતું અને એમાંથી પાર ઉતરી ગયા. પાકિસ્તાનની અંદર એને દુઃખ દેવામાં આવ્યું તો ખાડો ખોદીને ભજન કરતા હતા, એમ નાગ નાખ્યો તો એને નાગ કર્યો નથી. અહીંયા બંદૂકની ગોલી મારતા તો બંદૂકની ગોલી છૂટી નથી. એવા તો હજારો પરચા છે. પરચામાં આપણે જવું નથી. પરચા તો પરમાત્મા કામ કરે, નરસિંહ મહેતાના કામ કરે, આપણે કરે, તમારું ને મારું કરે. પણ આપણે ક્યાંક કચાશ રહેશે, ક્યાંક ને ક્યાંક આપણે દેહાધ્યાસ નડે છે. હું કાંક સૌ એ નડે છે. આપણો દેહાધ્યાસ છે ને, દેહ પણ છૂટી જાવ કે દેહ મારો નથી, આ તો ભાડું છે, એવું જ્યારે બની જાય આપણે કાંઈ નથી, મારા સદગુરુ બધું કરે છે, મારા સદગુરુ કરી રહ્યા છે. આવો પ્રશ્ન જનક રાજાને એના અષ્ટાવક્ર ગુરુ પૂછ્યું હતું કે જનક રાજા, તારા મહેલ ઉપર અગ્નિ પ્રગટ થઈ અને યોગ બળથી કરી હતી, ખોટી હતી, હામું નહોતું જોયું. બે વાર ત્રણ વાર કીધું, પછી કીધું પ્રભુ હું તમારો શિષ્ય બન્યો ને ત્યારે મેં તન મન ધન તમને અર્પણ કરો, મારું હોય તો પડે ને. આવો નીકળ્યો અને એને પરીક્ષામાં પાસ થઈ ગયા. મારું કંઈ છે નથી. તો આપણે આવા ક્યારે થઈ કે મારું કંઈ નથી, તન મન ધન આપણે સદગુરુને અર્પણ એનું બધું છે, એવા સમર્પણ થઈ જાય ને ત્યારે ગુરુ મહારાજ છે ને આપોઆપ હૃદયમાં આપોઆપ તમારા કામ કરે. જાતા નથી, દેહથી ભલે જાય પણ મરતા નથી, આત્મા મરતો નથી. તમારા હૃદયમાં બધે રામ કયો, કૃષ્ણ કયો, કુંભારામ કયો કે મા જગદંબા કયો, તમારા બધાના હૃદયમાં રમી રહ્યો છે એ ભગવાન છે, બીજો નથી. આપણે બારે ગોતો જઈ એ નથી. બારે તો ખાલી છે ને એની ગુણની પૂજા છે, ગુણને લઈને આપણે ફોટા રાખી મંદિર બનાવી, બાકી નથી. અસલી વસ્તુ તો અંદર બેઠી છે, એને જાણો. એના માટે આપણને જે નામ આપ્યું છે કુંભારામે, આ નામ આદિ નામ ગુપ્ત છે, એનું આપણે ભજન કરવાનું છે. એને ભજન કરીને આપણે નીકળી જાય તો આપણો બેડો પાર થઈ જાય. એને જાણીએ છીએ, બધા જ કહે છે પણ કરતા નથી. બધાએ કહે છે. રામદેવ પીરે જો કીધું હોય હરભુજીને કે ભક્તિ કરવી હોય તો અગમ ભેદ જાણો. અગમ એટલે તમારો આત્મા તમારી અંદર બેઠો હોય, બીજી તો બધી તમને ગમ છે.
કબીર સાહેબે કીધું કે ગમને માને નહીં, હમ નહીં માને, અગમ ભેદ અમારા, અગમને જાણવાનું છે. તો આપણે અગમમાં જ જવાનું છે, ગમમાં નહીં. અગમ ભૂમિકા અહીંયા જે બધા આવેલા છે ને, એને આ જ કરવાનું છે, બહાર નથી દોડવાનું. બારે ફરશો, બારે ફરશો તો બુડી મરશો, નથી ઉગરવાનો વારો મોહમ્મદ કે મનરૂપી મરઘાને મારો. તો મનને તો આપણે મારેલું છે, મન તો આપણે ખીલે બાંધી દીધું છે, મનનો ખીલો ગુરુ મહારાજે આપ્યો છે. પ્રેમથી ભજન કરવું જોઈએ તો મન બહાર નહીં જાય, મન અમન બની જશે. પણ એના માટે આપણે પ્રયોગ કરવો પડશે. સંતોની સેવા કરો, બને એટલી સેવા કરો. યથાશક્તિ તમને પરમાત્માએ દીધું હોય તો આપણે 20મો ભાગ કાઢી સારી જગ્યાએ વાપરવાનું. અને આનાથી મોટી પોતાના ગુરુદ્વારાથી વધારે કોઈ હોય જ નહીં. બીજું મોટું શું હોય? અહીંયા છે, આ છે. અને નકે તો નુગરામાંના હોય ને, ગમે એટલું દાન કરે તો એનું વ્યર્થ જાય છે. નુગરામાંનું દાન બધું વ્યર્થ જાય. પુણ્ય જેટલું તમે કરો, તીર્થ કરો, બધું વ્યર્થ જાય. અને સુગરો થયા પછી થોડુંક તમે કરો ને તો તમને 100 ગણું પુણ્ય મળે ને લાભ મળે. સંતોને જમાડી એનાથી મોટું શું હોય? કેટલા બધા તમારા ઘરે સંતો જમે, એ બધા બ્રહ્મજ્ઞાની હોય. બ્રહ્મ સાધે સો બ્રાહ્મણા. બ્રહ્મજ્ઞાની હોય ને એને મહાન કહેવાય. તો તમે તો બધા બ્રહ્મજ્ઞાની છો. રામચંદ્રજીની યોગ વશિષ્ઠમાં લખેલું છે, વશિષ્ઠે કીધું કે રામ, તું મારો શિષ્ય છો, અયોધ્યાનો રાજા છો, એવું છોડીને હજી પણ તારે બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે ચંડાલને ઘરે ઠીકરીમાં ખાઈને પણ જ્ઞાન પ્રાપ્ત કરવા જાજે. વાસણો તો ઠીકરીમાં ખાજે, તને હૂંક ન ચડવી જોઈએ, એવું રામને કહે છે. આ બ્રહ્મ જ્ઞાનની એટલી બધી કિંમત છે. તો આપણે બ્રહ્મ જ્ઞાનને શું સમજાય? આપણે આત્મજ્ઞાનને શું સમજાય? આપણે તો હજી ક્યાંક ક્યાંક બીજે દોડતા હોય છે. આ દોડેની વાત કરું છું, નથી દોડતા એની વાત નથી કરતો. જે આમાં સ્થિર થઈ ગયા છે, જેનું મન ઓગળી ગયું છે, જ્યાં બેહે ત્યાં એમાં જ રમણ કરે છે, હાલતા ચાલતા બેસતા ઉઠતા અજંપા જાપ જપ, એની વાત નથી. એ તો નીકળી ગયો, એની તો પલમાં મુક્તિ થઈ ગઈ. કુંભારામે કીધું છે પલમાં એવી પલ આવી ગઈ. કુંભારામે ઉપદેશ દીધો, પલ હતી એ પલ ગઈ પલ ફેર નહીં આવે, કરી લે બંદગી કીધું ને, બંદગી કરવા માંડી ગયા, પલ આવી ગઈ. જેસલ જાડેજો પરમ પીર થઈ ગયો, વાલિયો ભીલ વાલ્મીકી ઋષિ બની ગયો. તો તમને મને પલ તો મળી ગઈ છે, માણસનો જન્મ પણ મળ્યો. તમે વિચાર તો કરો, બ્રહ્મા વિષ્ણુ મહેશ એના ઉપરી કોણ? ઇન્દ્ર રાજા. એ પણ ઈચ્છા કરે, ભગવાન મને તું માણસનો અવતાર આપ. તો તમે તો સો માણસ, તો મને મનુષ્ય બનાવો, મારે ભજન કરવું છે. તો તમે કેના લારે દોડશો? જે ત્રણે ભગવાનનો ઉપરી જેને કહેવાય ઇન્દ્ર રાજા, દેવોનો 33 કરોડ દેવનો રાજા ઇન્દ્ર, ઈ કહે છે કે તું મને મનુષ્યનો અવતાર આપ, તો આપણને તો મળેલો છે, મળી ગયો છે. આમાંથી નીકળી જવું હોય તો આના સિવાય બીજું કંઈ નથી. એકાંતે બેસીને આરાધના કરવાની છે. એમ કરતા કરતા આપણે ક્લિયર થઈ જાય. જેમ કો હાલે તે પથ્થરની માલિકો જો દોરડી આંખો પાડે, તો આ મનને વશ કરવું હોય તો કાંઈ મોટું નથી કાંઈ. અભ્યાસ કરીને કૃષ્ણએ કીધું અર્જુનને, અભ્યાસ કરીને મન વશ થાય છે. ચંચળ છે, ના માને એવું છે, છતાં અભ્યાસ વડે યોગ કરીને આ મનને વશ થાય છે. આ થાંભલો આપણે ખોડી દેવાનો છે. માથા વગરના ખવીની વાત આવે, ઓ થાંભલો ખોડી દો એટલે ચડે ને ઉતરે, નીચે જવા જ ન દેવાય ને, બહાર નીકળે તો નવરું રહે ને. તમારું ના રાખો, એમ જ ધારો કે તન મન ધન એમ સદગુરુને અર્પણ કરો, અમારું નથી, મન કેમ નહીં કરવાનું. મન કેમ કરશો ને તો ક્યારે ભક્તિ નહીં થાય, એ કરવા જ નહીં દે. જ્યાં સુધી નહીં સમજે ત્યાં સુધી વાંદરું છે મરકટ નહીં કરવા દે. અને બની જશે હનુમાન તો રામનો ભેટો કરાવશે. તો એવું હનુમાન જેવું મનને બનાવવાનું છે. શેનાથી થાય? આ સાધનાથી થાય, આ યોગથી થાય. આ સમન કરવું જોઈએ હાલતા ચાલતા, અને સંતોનું સાંભળવું જોઈએ, સત્સંગ સાંભળવો જોઈએ. સત્સંગમાં નહીં જાય તો મન પાછું પાટે તો ઉતરી જશે. સત્સંગ નિત્ય કરવો જોઈએ, એક દિનનો નથી. આપણે મહિનામાં એક દિન આપણો એક સમય ન નીકળે, રોડ ન નીકળે તો કાંઈ નહીં. આપણે ક્યાંક દવાખાને પૈસા નાખી આવીશ, ખોટા માર્ગમાં ક્યાંક નાખી આવીશ, ખબર ના એમાં આપણને ઘસારો આવી જાય. અને આવું કામ કરશો ને તો ઘસારો નહીં આવે. આ સારા માર્ગે રૂપિયા વાપર્યા કહેવાય. સત્સંગમાં ટિકિટ ભાડા ખર્ચીને આવી છે ને, આવો સત્સંગ સાંભળી છે ને, તમારું કામ બગડવા નહીં દે. સંતોના કામ ભગવાને કર્યા છે. જો નરસિંહ મહેતાના 52 કરે તો તમારે એક બે નહીં કરે. વિશ્વાસ રાખો. સત્સંગમાં જવું હોય ને તો બધું પડતું મેલીને જવાનું, કોઈને ભલામણ કરીને જવાનું, તમારું કામ નહીં બગડવા દે. આપણા હાથમાં કાંઈ બાજી નથી, માણસ કાંઈ ન કરી શકે. તમે સદગુરુને અર્પણ થઈને કરો અને આવો સમય કાઢીને આવી ભૂમિ ક્યાં મળશે, આવી વિચાર તો કરો. આમાં અમારા વખાણ નથી કરતા અમે. દયા છે કુંભારામ બાપુની, શંભુરામ બાપુની, જીતુભા બાપુની, તો એ પૈસા નતા લેતા, અમે પૈસા નથી લેતા. આવા તમને ગુરુઓ ક્યાં મળશે કે દક્ષિણા નથી લેવી અને ગામો ગામ ફરવું છે. તમારા કારણે ક્યારે હાથ લાંબો નથી કરતા, આશ્રમ માટે નથી કરતા. તમે પ્રેમથી આપો છો અને આપો, બધાનું ફરજ થાય છે, આપે છે ને. અત્યારે જો દશરથભાઈ, પણ મારે વખાણ નથી કરવા, કેટલા એ ગામ કંડા જમણવારના કરેલ છે. અત્યારે પણ સામેથી એમણે કીધું કે ભાઈ જમણવાર બીજા કોઈનો ન હોય તો હું આપીશ. અને એ ભાઈને કીધું ક્યારે ન હોય તો મને કહેજો, હું આપીશ. આ હોજી વાત છે, નાની નાની હોજી વાત છે, તમને નાની લાગે છે? કેવડો ખર્ચો છે આ તમે 2 દિવસનો વિચાર કરો. અને પ્રેમથી હજી સુધી દોડે છે, મહેનત કરે છે, દોડે છે, સેવા કરે છે. તો આપણે કાંઈક સમજવું પડે. આપણે આ ગામના અહીંયા ના હોય, સ્થાનિક ના હોય, તો આપણે કાંઈક સમજવું જોઈએ કે આપણે વીહમો ભાગામાં કાઢવો જોઈએ, આપણે આપવો જોઈએ. અને સંતોનો તો આજે કરવો, જો શ્રાપ લાગે ને તો એક તો માવતરના લાગે છે, એની સેવા નહીં કરો ને એને દુઃખ દેશો તો શ્રાપ લાગશે, કાં તો સંતોના લાગે છે. આપણને નથી લાગતા, કાંઈક કરી છે ને લાગે છે. આપણને સંતોનો શ્રાપ લાગી જાય. સંતો આપે નહીં ને ભલે એને દુઃખ હોય એટલે લાગી જાય. અને આશીર્વાદ મેળવવા તો એની સેવા કરો. એ કેમ કરો? આપણે યજ્ઞની વાત કરતા હતા કૃષ્ણ ભગવાન. હવે એક જ વાત કરીને મૂકી દઈશ. એ ઘણા સંતો છે, ઘણી મારે ન કરાય, કારણ કે બધાનો સમયની મર્યાદા હોય. કૃષ્ણ ભગવાન એનું સમાધાન કરવા માટે પછી યજ્ઞ કર્યું કે રાજસૂય યજ્ઞ કરો, મોટો યજ્ઞ કરાયો. પછી ભગવાને કીધું કે જેટલા સાધુ સંતો છે ને એક પણ રહી ન જવો જોઈએ. હવે એની પરીક્ષા હતી કે એને સમજાવવાતા યજ્ઞ શું કામ કરે ને સંત શું કરે. યજ્ઞથી કામ ન થાય, સંતથી કામ થાય. પછી બધાને કે જમાડો, આ જમી લેશે ને એટલે નોળિયો સોનાનો થશે ને શંખ વાગશે.
દૂર દૂરથી ટપાલો લખીને બધા સંતોને બોલે, તમે સાંભળેલું છે, મારા એક નહીં હજાર વાર તમે સાંભળેલું છે, પણ જીવનમાં ઉતારવું જોઈએ. સાંભળેથી કાંઈ કામ ના થાય. કથા એવું આપણે તો આખા ભગતે કીધું, કથા હોતી હોતી મારા કાન ફૂટી ગયા, માળાના મણકા ફેરવીને માળાના નાકા તૂટી ગયા, આ ચરણ થાપી ઝાલી હાલીને તીર્થમાં ચરણ થાકી ગયા, તો એ મને બ્રહ્મ જ્ઞાન નથી. બ્રહ્મ જ્ઞાન તો સદગુરુ આપે, સાંભળે ના થાય. પછી યજ્ઞ કર્યો ને બધાને બોલાય, બધા જમી ગયા, બધાએ ખાઈ લીધું, શંખ ના વાગે કે કોઈક રહી જાય તો ના, બધાને જમાડી દીધા. હવે જ્ઞાન ગામની બાજુમાં શૃંગી ઋષિ ઉપડા બનાવતા, એને ઓલા ભગત ના દેખાણા, એને આમંત્રણ ના આપ્યું. ભગવાને કીધું કોઈક રહી જાય છે, તો કે ના, કોઈ રહેતું નથી. પછી કીધું એક ભગત રહેશે, અમે ઉપડા બનાવી. આ એને એ ભગત નતો લાગતો, બોલો. આ અહીંયા પછી જાય છે, યુધિષ્ઠિર પેલા જાય છે, પ્રભુ મારો યજ્ઞ અધૂરો રહેશે, જમવા પધારો. તો હાલો એક શરતે હાલો કરો, પણ આ યજ્ઞનું ફળ મને આપો તો હાલો. તો ઓલા કે યજ્ઞનું ફળ, ફળ હારું તો અમે કરીશ, આ ફળ હારું તો યજ્ઞ કરી, ફળનો યજ્ઞ થોડું ફળ થોડું અપાય. પાછા આવ્યા, ભીમ જાય છે, અર્જુન જાય છે, બધા જાય, છેલ્લે કુંતાજી જાય છે. કુંતાજી જાય છે ને, કુંતાજી કૃષ્ણ ભગવાને કીધું તું જ આવે, તો કે હું જાઉં. પછી કુંતા માતાને, કુંતાજી નહીં પણ પછી છેલ્લે દ્રૌપદી જાય છે, અને દ્રૌપદી પગે લાગે છે કે મારો યજ્ઞ અધૂરો છે ને, પધારો જમવા. અને જમવા પછી આવે છે, મને ફળ આપો. તો ફળ તમારે કેટલા જોઈ છે? હું જેટલા ડગલા હાલીને એટલે ડગલે ડગલે મને યજ્ઞ ફળ મળે, તમે તો એક જ લેશો ને એમાંથી. તો એ સમજી ગયા પાકી છે. યજ્ઞ યજ્ઞ એક ડગલું ફરો ને યજ્ઞ ફળ મળે. સદગુરુને 68 તીરથ સદગુરુને ચરણે છે. તો આપણે શું ગુરુને શું સમજીએ છે? કેટલું સમજાય? ગુરુ તો કર્યા પણ કઈ ઉઘાડ થતી નથી. ક્યાં ઉઘાડ થાય ભાઈ? ભજન કરો તો ઉઘાડ થાય, એમને એમ થાય? આ કુંભારામ એમને એમ થઈ ગયા છે. પછી ભાઈ આવ્યા, તેડી આવ્યા, જમાડ્યા, 32 ભાતની રસોઈ બનાવી હતી, મિસ્ટર એવી ક્લિયર રસોઈ બનાવી. પછી ખપ્પર લઈ આવ્યા હતા બધા કે આમાં નાખ, કે એક વસ્તુ નાખી તો કે બાપુ આમાં ભેગી ના નાખાય, સ્વાદની ખબર ન પડે. તો હું કહું છું નાખ, કે બધું નાખ. હવે કે પાણી એમાં નાખ. ખપ્પરમાં બધું નાખ્યું, હલાવીને પી ગયા. તો પછી આ શું જાણે કે આને શું ખબર પડે, મેં કેટલી બધી કે રસોઈ બનાવી હતી, કેટલો સ્વાદ, અને આને શું ખબર પડે? ના ભગવાન કે આ સંત તો ના શંખ ના વાગ્યો, ફરી ના વાગ્યો. જો સંતને ઓળખવા એવા આમાં ના વાગ્યો. કૃષ્ણ ભગવાને કે તમે કહેતા હતા પણ ન વાગ્યો, તો હજી તારી ચૂક રહેશે, તને કાંઈક બીજું દેખાણું છે, ફરી વિચાર કર, તને કાંઈ વિચારમાં આવ્યું? તો હા, તો ફરીને રસોઈ બનાવ. એ ભગવાન છે, એ સંત છે, એ મહાન છે, અને આમાં જ બધું આમાં તીર્થો આમાં આવેલા છે. આ કરવાનું છે, યજ્ઞ નથી કરવાના. ફરીને એને પ્રેમથી કમ્પ્લીટ થઈ રસોઈ બનાવી. પછી કાંઈ વિચાર્યા સિવાય બધું એમાં નાખી દીધું, મારા ભગવાન તમે જમો. એવો વિચાર કર્યો તો શંખે વાગ્યો ને લોળીઓ હોનાનો હતો. આ સંતની આ કિંમતો છે. આપણે શું સંતને શું સમજીએ?
ક્યાં સંતને ઓળખી? સંતના મહિમાની આપણે ખબર નથી. સંત બેઠા હોય તો પૂછા નથી કરતા. આપણે સંત હેઠા બેઠા હોય, આપણે ક્યાંક ઊંચા ચડીને બેઠા હોય, પૂછા નથી કરતા. સંતનું સન્માન કરવું જોઈએ, સંતનો આદર કરવો જોઈએ. સંતામાં તો બધું છે. આ દુનિયા છે ને ઉપર ટકી રહ્યો તો આધાર થાપલો નથી આકાશ ઉપર, સંતો ટકાવીને બેઠા છે. નકર આ કળિયુગ છે, આ કળિયુગની અંદર કોણ ટકાવે? ભગવાન તો જન્મ લે તે લે, અત્યારે કોણ છે? અત્યારે તમારા હૃદયમાં બેઠું છે ભગવાન, જાય નહીં. ભગવાન અખંડ હોય છે, એ ખંડિત થતો નથી, એ જન્મતો નથી, મરતો નથી. તો જન્મે આવે એવું છે નહીં, તો કેની તમે વાત જોશો? અત્યારે છે, તમારા ભેગો છે, જઈ ફૂ કરો ત્યારે છે એવો ભગવાન છે. તો બધાએ જે ગુરુમુખી છે ને નક્કી કરવું જોઈએ કે મારા ગુરુમાં છે ભગવાન છે, મારા હૃદયમાં બેઠો આત્મા બેઠો ત્યારે ભગવાન છે, મારે એનું સ્મરણ કરવું જોઈએ, મારે ભટકવાનું છોડી દેવું જોઈએ. આજથી જે પકડ કરે છે ને એનો કાલથી બેડો પાર. બોલો સતગુરુદેવ કી જય, સનાતન ધર્મ કી જય, अपने अपने ગુરુ મહારાજ કી.